છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરમાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોએ કર્યા ધરણા. છોટાઉદેપુર તાલુકાના રાયસિંગપુરાના વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોએ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે ધરણા કર્યા છે. રાયસિંગપુરાના વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા 2 વર્ષથી કોઈપણ જાતની મિટિંગ કે સભાસદોને હિસાબ કિતાબ ન મળતા રોષે ભરાયા છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
એ લોકોની અરજદારોની અરજી
અમારી પાસે એ અરજીના અનુસંધાને
અમે દૂધ ડેરીને
કાગળ લખેલો છે. એમના જે કંઈ મુદ્દા છે એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. એ આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ. અમારી પાસે આજ દિન સુધી આજે જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું અને જવાબ મંગાવીશું. એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે. ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે. મને જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દા. HB Tadvi, કાર્યાલય.
આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે 8/6/2024ના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી, એનું અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યું એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે. બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ. 3થી 4 વખત અહીંયા આવેલા એટલે કે થોડો ન્યાય મળે એમ, કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એનું કોઈ આવતું જ નથી. જ્યારે 3 મહિના થયા, 3 મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું શું? આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે એ કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહેશે એ પ્રમાણે આગળનું પગલું ભરશું.